हजारों सवालों से अच्छी है मेरी खामोशी, न जाने कितने सवालों की आबरू रखी। સત્યાવીસ ઓગસ્ટ બે હજાર બારના રોજ સંસદમાં ડૉક્ટર મનમોહન સિંહે સુષ્મા સ્વરાજના એક સવાલ ઉપર કહેલ આ શાયરી, ખામોશ રહીને કામ કરનાર ભારતના પૂર્વ વડાપ્રધાન આજે આપની સમક્ષ નથી. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. ડૉક્ટર મનમોહન સિંહના નિધન અંગે આપણે એક શ્રદ્ધાંજલિ રૂપે એમના જીવન અને એમના કાર્યનો એક વિડીયો આજે આપણે શરૂ કરીએ. એ પહેલાં પરમાત્માની પ્રાર્થના કે એમના આત્માને શાંતિ અર્પે અને પરિવારજનોને આઘાત સહન કરવાની શક્તિ અર્પે. જોઈએ આજનો આ વિડીયો. ભારતના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહનો છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ અને એકાવન કલાકે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં અવસાન થયું. કેન્દ્ર સરકારે તેમના અવસાનને માન આપવા માટે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. જોઈએ એમના જીવન અંગેની વિગતો. હા, ડૉક્ટર મનમોહન સિંહનો જન્મ છવ્વીસ નવ ઓગણીસો બત્રીસના રોજ પંજાબ પ્રાંત, જે હાલ પાકિસ્તાનમાં આવેલ છે, તેના ગાહ નામના ગામે થયો હતો. પિતાનું નામ ગુરુમુખસિંહજી, માતાનું નામ અમૃત કૌર, પત્નીનું નામ ગુરુશરણ. સંતાનોમાં ત્રણ દીકરીઓ, ઉપિંદર સિંહ, દમનસિંહ અને અમૃતસિંહ. વિભાજન વખતે એમનો પરિવાર ભારતમાં આવીને સ્થાયી થયો. જોઈએ બીજી વિગતો. શિક્ષણની વાત કરીએ તો પંજાબ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્ર સાથે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટનો એમણે અભ્યાસ કર્યો.
ત્યારબાદ વિશ્વવિખ્યાત કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી ત્રણ વર્ષનો ઇકોનોમિક્સનો કોર્સ અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી જ એમણે પીએચડીની પદવી મેળવી. ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી એમણે ડીફિલનો કોર્સ કર્યો. જોઈએ એમની શૈક્ષણિક કારકિર્દીની વિગતો. પંજાબ યુનિવર્સિટી અને દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં તેમણે પ્રોફેસર તરીકે સેવાઓ બજાવી. ઓગણીસો ને એકોતેરમાં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયમાં આર્થિક સલાહકાર તરીકે તેઓ જોડાયા. ઓગણીસો ને બોતેરમાં તેઓ મુખ્ય આર્થિક સલાહકાર તરીકે તેમને નિમણૂક કરવામાં આવી. ઓગણીસો એંશીથી બ્યાસી આયોજન પંચના એ પોતે સદસ્ય બન્યા. ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી સુધી આરબીઆઈના, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એ પોતે ગવર્નર રહ્યા. ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો સિત્યાસી એ આયોજન પંચના ઉપાધ્યક્ષ તરીકે રહ્યા. ઓગણીસો સિત્યાસીથી ઓગણીસો નેવું જીનીવામાં દક્ષિણ આયોગના એ મહાસચિવ તરીકે પણ એમણે કામગીરી સંભાળી. ઓગણીસો ને એકાણુંમાં તેઓ યુજીસી, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ચેરમેન, અધ્યક્ષ તરીકે એમણે કામગીરી કરી. જોઈએ રાજકીય કારકિર્દીની વાત તો ઓગણીસો ને એકાણુંમાં તેઓ સૌ પ્રથમ આસામમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે એ ચૂંટાયા. સૌથી પહેલાં આસામમાંથી એ રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટાયા. એના પછી ઓગણીસો ને પંચાણું, બે હજાર એક, બે હજાર સાત, બે હજાર તેર અને બે હજાર ઓગણીસમાં તેઓ રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટાતા રહ્યા. તેત્રીસ વર્ષ એ રાજ્યસભાના સાંસદ રહીને ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તેઓ રાજ્યસભાના સદસ્ય તરીકે નિવૃત્ત થયા. ઓગણીસો ને નવ્વાણુંમાં દક્ષિણ દિલ્હી લોકસભા મતક્ષેત્રમાં તેઓ ચૂંટણીમાં ઊભા રહ્યા હતા, પણ એ વખતે ચૂંટણીમાં એ પોતે હારી ગયા હતા. ઓગણીસો એકાણુંથી ઓગણીસો ને છન્નું સુધી નરસિંહા રાવ સરકારમાં એ પોતે નાણામંત્રી તરીકે એમણે કામગીરી કરી.
ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ને ચાર સુધી, ચોવીસ નહીં, બે હજાર ને ચાર સુધી રાજ્યસભામાં વિપક્ષના એ પોતે નેતા તરીકે રહ્યા અને બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી સતત બે ટર્મ સુધી તેઓ ભારતના વડાપ્રધાન તરીકે એ રહ્યા. જોઈએ manmohan singh ના કેટલાક ખૂબ જ મહત્વના જે કાર્યો છે એના વિશે જોઈએ, જેની અસર સમગ્ર ભારત ઉપર અને ભારતના અર્થતંત્ર ઉપર, લોકોના કલ્યાણ સુધી એની અસર જે પહોંચી છે, એવા એમના જે મહાન કાર્યો છે એ આપણે જોઈએ. ઓગણીસો ને એકાણુંમાં વૈશ્વિકીકરણ અને ઉદારીકરણ એમણે શરૂ કર્યું. તેઓ ભારતમાં ગ્લોબલાઇઝેશન અને લિબરલાઇઝેશનના પિતા તરીકે ઓળખાય છે અને ભારતને આર્થિક સંકટમાંથી આયોજન કરીને, આગોતરું આયોજન કરીને એમણે ભારતને બચાવ્યું. એમનું બીજું સૌથી મહત્વનું કાર્ય એ બે હજાર પાંચનો માહિતી અધિકારનો કાયદો. મિત્રો, મોટા મોટા વકીલ રોકીને જે કામ થતું નથી એ કામ ડૉક્ટર manmohan સિંહે લાવેલ જે માહિતી અધિકારનો જે કાયદો છે એના દ્વારા ત્રીસ જ દિવસમાં જોઈતી માહિતી તમને મળી શકે છે. ભારતના ઇતિહાસમાં આ એ ખૂબ જ એક મહત્વનું શકવર્તી પગલું કહી શકાય. એવું જ બીજું મહત્વનું એમનું કાર્ય છે રોજગાર ગેરંટી યોજના, જેને મનરેગા તરીકે ઓળખવામાં આવે છે. સરકારો બદલાઈ પણ આ જે યોજના છે એ યોજના ભાજપ સરકારે પણ ચાલુ રાખી છે. ખૂબ જ મહત્વનું આ એમનું કાર્ય છે. એના પછીનું સૌથી મહત્વનું વૈશ્વિક લેવલે જો કોઈ મહત્વનું કાર્ય હોય તો બે હજાર છમાં અમેરિકા સાથે ન્યુક્લિયર ડીલ એમની કરી. કોંગ્રેસ પક્ષમાં અંદર કેટલાકનો વિરોધ હોવા છતાં એમણે આ અમેરિકા સાથે ન્યુક્લિયર ડીલની સમજૂતી કરાર કરી. એના પછીનું મહત્વનું એમનું જે કાર્ય છે ઓળખ માટે આધાર કાર્ડ બે હજાર ને નવમાં, એ પણ એમની જ પહેલ. અને બીજું શિક્ષણ ક્ષેત્રે સૌથી મહત્વનું એમનું પ્રદાન છે બે હજાર દસમાં શિક્ષણનો જે અધિકાર છે એને મૂળભૂત અધિકાર તરીકે લાવવાનું કામ ડૉક્ટર manmohan સિંહે કર્યું. આ ઉપરાંત બીજા ઘણા બધા એમના મહત્વના કાર્યો છે. Direct benefit transfer fund સરકારનો જે મળતો લાભ સીધો જ વ્યક્તિના ખાતામાં આવે એ પહેલ પણ ડૉક્ટર મનમોહનસિંહે કરી હતી. હા, એમના કેટલાક જે પુસ્તકો છે એની વિગતો મેં અહીંયા મૂકી છે. આ ઉપરાંત પણ બીજા પુસ્તકો છે એમના. પહેલું પુસ્તક છે ચેન્જિંગ ઇન્ડિયા, બીજું પુસ્તક છે The Quest for Equality in Development, ત્રીજું પુસ્તક છે Making Democracy Work for the Pro Poor Development, એના પછીનું પુસ્તક છે Global Trading System to the Nation for the Nations. આ પુસ્તકમાં એમણે આપેલ જે જુદી જુદી જગ્યાએ જે ભાષણ છે એ સ્પીચ એમાં એનું કલેક્શન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એમને અમેરિકન દક્ષિણ અમેરિકાનો જે દેશ છે ચીલી, એના ઉપર પણ એક પુસ્તક એમણે લખ્યું છે. જોઈએ એના પછીની વિગતો. એમને મળેલ જે એવોર્ડ્સ મેં અહીંયા એમાંના મળેલ જે એવોર્ડ છે એમાંના દસ જેટલા એવોર્ડની વિગત અહીંયા મૂકી છે. આ ઉપરાંત પણ એમને બીજા ઘણા બધા એવોર્ડ્સ મળ્યા છે. કેટલાક મહત્ત્વના એવોર્ડ્સ મેં અહીંયા લખ્યા છે. પદ્મવિભૂષણ ઓગણીસો ને સિત્યાસીમાં એમને પદ્મવિભૂષણનો એવોર્ડ આપવામાં આવ્યો. મિત્રો, બીજા બે મહત્ત્વના એવોર્ડ એમની રાજકીય કારકિર્દીને લગતા છે. સર્વશ્રેષ્ઠ નાણામંત્રી માટેનો એશિયા મની એવોર્ડ એ ઓગણીસો ને ત્રાણું અને ચોરાણુંમાં સતત બે વર્ષે એમને સર્વશ્રેષ્ઠ નાણામંત્રીનો એવોર્ડ મળ્યો. વૈશ્વિક લેવલે એમની જે કામગીરી હતી, સમગ્ર વિશ્વમાં જ્યારે મંદીનો જોક હતો ત્યારે ભારતને એમણે આર્થિક સંકટમાંથી બચાવ્યો અને એની કદર રૂપે એમને આ બે વૈશ્વિક એવોર્ડ એમને મળ્યા હતા નાણામંત્રી તરીકે. એના પછીનો એવોર્ડ છે સર્વશ્રેષ્ઠ નાણામંત્રીનો યુરો મની એવોર્ડ ઓગણીસો ને ત્રાણું. આ યુરોપિયન દેશોનો આ એવોર્ડ છે. સર્વશ્રેષ્ઠ નાણામંત્રીનો એમને એવોર્ડ આપવામાં આવ્યો. કેમ્બ્રિજ યુનિવર્સિટીનો રાઇટ પુરસ્કાર ઓગણીસો ને પંચાવન, કેમ્બ્રિજ યુનિવર્સિટીનો એડમ સ્મિથ પુરસ્કાર. એડમ સ્મિથ પુરસ્કાર એ ઇકોનોમિક્સ લેવા કક્ષા વિષયનો વિશ્વનો સૌથી મહત્ત્વનો એવોર્ડ ગણાય છે. એ એવોર્ડ એમને ઓગણીસો ને છપ્પનમાં મળ્યો હતો. ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનો જવાહરલાલ નહેરુ જન્મ શતાબ્દી એવોર્ડ ઓગણીસો ને પંચાણુંમાં. Order of King Abdul Aziz Award Saudi Arabia તરફથી એમને બે હજાર ને દસમાં આ એવોર્ડ મળ્યો હતો.
Order of Paulownia Flowers Japan તરફથી બે હજાર ચૌદમાં એમને એવોર્ડ મળ્યો હતો. આ ઉપરાંત તેમને વર્લ્ડ સ્ટેટ્સમેન એવોર્ડ બે હજાર દસમાં મળ્યો હતો. લોકમાન્ય તિલક એવોર્ડ એમને ઓગણીસો ને સત્તાણુંમાં મળ્યો હતો. જોઈએ બીજી વિગતો. છેલ્લે છેલ્લે વડાપ્રધાન અંગેની કેટલીક વિશિષ્ટ વિગતો છે એ આપણે જોઈએ. તેઓ ભારતના પ્રથમ શીખ વડાપ્રધાન છે. ભારતના પ્રથમ શીખ વડાપ્રધાન છે. હંમેશા વાદળી, આછા વાદળી રંગની એ પોતે પાઘડી પહેરતા. કોઈક જગ્યાએ એમણે ખુલાસો પણ કર્યો છે કે આ એમની જે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં જે ભણ્યા એની યાદો આ રંગ સાથે જોડાયેલી છે, એવું એમણે એક જગ્યાએ કહ્યું હતું. હા, મારુતિ એટ હંડ્રેડ એ એમની પ્રિય ગાડી. એ પોતે કહેતા કે આ બીએમડબલ્યુ એ પીએમની ગાડી છે, મારી તો પ્રિય ગાડી એ મારુતિ એટ હંડ્રેડ છે. અને એમની જે પીએમની ગાડીનું જે પાર્કિંગ થતું એની પાછળ જ એ મારુતિ એટ હંડ્રેડ ગાડી છે એ રહેતી. ગાડીમાં જ્યારે બહાર નીકળે અને મારુતિ એટ હંડ્રેડ જો રસ્તામાં જોવા મળે તો એ અચૂક એક દૃષ્ટિથી એને એ જોતા. હા, એમના વિશે એક બીજી વાત, સત્ય ઘટના પણ છે કે ઊંઘમાંથી ઉઠાડીને બનાવેલ નાણામંત્રી છે. મિત્રો, આમાં તમને મજાક જેવું લાગે પણ આ એક સત્ય ઘટના છે કે નરસિંહ રાવ વડાપ્રધાન બન્યા ત્યારે દેશની જે ડામાંડોળ જે સ્થિતિ છે એનો ઉકેલ લાવનાર એક જ માત્ર કોઈ વ્યક્તિ હોય તો એ ડૉક્ટર manmohan singh. એટલે એમણે ફોન જોડ્યો, પણ ડૉક્ટર manmohan singh વિદેશ પ્રવાસ ગયેલા હતા એટલે થાકેલા હતા અને બીજા દિવસે બરાબર સૂતા હતા કે કહ્યું કે એ પોતે સૂઈ ગયેલા છે. બીજા દિવસે સવારે ફોન કર્યો ત્યારે પણ એ પોતે ઊંઘેલા જ હતા અને જે મેસેજ આવ્યો ત્યારે મેસેજમાં એમને ભારતના નાણામંત્રીની ઓફર હતી. એટલે એવું કહેવાય છે કે એમાં ઊંઘમાંથી ઉઠાડીને નાણામંત્રી કર્યા, પણ એ એમના કાર્યકાળ દરમિયાન એ સતત જાગૃત રહીને ભારતને આર્થિક સંકટમાંથી બચાવ્યો. આજે ભારત જે આર્થિક રીતે સદ્ધર છે એના મૂળમાં ડૉક્ટર manmohan સિંહની જે ઔદ્યોગિક નીતિ અને જે એમની પહેલ હતી એ એમાં જવાબદાર છે.
હા, બીજો એક રેકોર્ડ એમના નામે છે કે ચલણી નોટો ઉપર હસ્તાક્ષર ધરાવતા માત્ર આ એક જ વડાપ્રધાન છે. અત્યાર સુધીના વડાપ્રધાનો થયા, પણ આ રેકોર્ડ માત્ર ડૉક્ટર manmohan singh પાસે છે, કારણ કે પોતે રિઝર્વ બેંકના ગવર્નર હતા, એટલે ચલણી નોટો ઉપર સિગ્નેચર હોય એવા એક જ વડાપ્રધાનનો રેકોર્ડ છે, તે છે ડૉક્ટર manmohan singh. અને છેલ્લે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિનો એક વાક્ય છે કે ડૉક્ટર manmohan singh બોલે છે ત્યારે આખી દુનિયા સાંભળે છે. આ ખરેખર એમને સાચી શ્રદ્ધાંજલિ આપતું આ વાક્ય છે. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે Akshar Academy દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને વિનામૂલ્ય ઓનલાઈન માહિતી પૂરી પાડવામાં આવે છે, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને તેના વિશે ખ્યાલ આવે. જોઈએ બીજી વિગત. મિત્રો, પીએસઆઈ માટે અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્યની એક નવી બેચ અમે બીજી તારીખથી શરૂ કરી રહ્યા છે, બે એક બે હજાર પચીસથી. સમય છે દસથી બાર. મિત્રો, તમે તૈયારી ઘણા લાંબા સમયથી કરતા હશો, કેટલાક વિદ્યાર્થીઓ તો ખાસા એવા સમયથી કરે છે, પણ આ તાજેતરની જે તૈયારી તમે કરશો તો થોડાક સમય પછી લેવાના પરીક્ષા માટે એ વધારે ફાયદાકારક રહેશે. કદાચ તમે અગાઉ તૈયારી કર્યા હશો અને એમાંનું કેટલું ભૂલાઈ ગયું છે, તો ફ્રેશ થવા માટે આ બે જે વિષયો છે, ભાષા કૌશલ્ય અને મેથ્સ રિઝનિંગ, જે બસો માર્ક્સનું કવર કરે છે, તે માટેની સૌથી મહત્ત્વની કહી શકાય એવી બેચ અમે બીજી તારીખથી શરૂ કરીએ છીએ. આપેલ નંબર ઉપર તમે એનું રજિસ્ટ્રેશન કરાવી લેશો અને ત્રણ ફ્રી ડેમો લેક્ચર છે, એમાં પણ આપ આવી શકો છો. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગતો, ક્વિઝ પણ મૂકવામાં આવે છે. અને અમારી આ પરીક્ષા જે ચેનલ છે એમાંથી તાજેતરમાં જ તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ જે એસટીઆઈની પરીક્ષા થઈ એમાં કરંટ અફેર્સના જે પ્રશ્નો અહીંયા અમે નોંધ કરી છે જે પરીક્ષામાં પૂછાય છે કે સાત દિવસનું જે કરંટ છે એમાંથી સાત જેટલા કરંટ અફેર્સના પ્રશ્નો પૂછાયા છે. તારીખો પણ અમે અહીંયા મૂકી છે. અમારી ટેલિગ્રામ ચેનલમાં આ બધી પોસ્ટ એ ઉપલબ્ધ છે, તમે ત્યાં ચેક કરી શકો છો. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.